માત્ર એક ચમચી તેલમાં ટેસ્ટી, હેલ્ધી, સોડા વગર અને એકદમ નવો અને ક્રિસ્પી નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઢોકળા, મુઠિયા, પાત્રા બધું ભૂલાવી દે તેવો એકદમ નવો ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવીશું અને સાથે સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી છે. સોડા વગર, દહીં વગર, ઈનો વગર એકદમ નવી જ રીતે બનાવીશું. તો નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકશો, નાની મોટી ભૂખમાં પણ ખાઈ શકાય એવો છે અને સાથે એક સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. આ નવો નાસ્તો બનાવવા માટે આપણે સ્પેશિયલ એક ચટણી બનાવી લઈએ. એના માટે એક ટુકડો આદુનો, લસણ અને તીખાસ માટે લીલી મરચી. તો થોડું તીખું રાખવાનું એટલે બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને આ રીતે આ મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ. આદુ, મરચાં, લસણને તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધારે એડ કરી શકો છો. હવે મેં અહીંયા બેસન લીધો છે. બે કપ બેસન સામે આપણે ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે. અને હવે મસાલામાં લાલ મરચું પાવડર એક ટીસ્પૂન, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, એકદમ ચટપટો લાગશે. સાથે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ પણ એડ કરીશું. ખાંડ ન એડ કરવી હોય તો સ્કીપ કરી દેવાની. એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દઈશું, ચટપટો ટેસ્ટી લાગશે. અને હવે અહીંયા આપણે એકદમ ક્રિસ્પી નટી ટેસ્ટ આપવા માટે બે ટીસ્પૂન જેટલો સફેદ તલ એડ કરીશું, એક ટીસ્પૂન ખાવાનું તેલ એડ કરીશું અને જે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી છે ને તે એડ કરીશું. હવે આ નાસ્તાને હેલ્ધી બનાવવા માટે મેં ત્રણ કપ લીલા ધાણા લીધા છે. તમે એની જગ્યાએ પાલક પણ લઈ શકો છો અને અળવીના પાન પણ લઈ શકાય છે. એકદમ ઝીણા સમારીને લેવાના. આ રીતે મિક્સ કરી દઈશું. જો ધાણા લીલા અને ફ્રેશ હશે ને અને જો ભીના હશે ને તો તમારે પાણી ઓછું એડ કરવું પડશે. મારા આ ધાણા છે ને એને મેં સરસ રીતે કટ કરી ધોઈ અને કોરા કરી લીધા છે, એટલે એ પ્રમાણે હું પાણી એડ કરીશ. હવે થોડું થોડું પાણી એડ કરતા જશું અને મીડિયમ થીક એવો લોટ બાંધી તૈયાર કરીશું. તો તમે આવો કોથમીરમાંથી નવો નાસ્તો ક્યારેય ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં, મને ખૂબ ગમશે. અહીંયા તમે જુઓ, બેસન જ્યારે આપણે લોટ બાંધીએ ને બેસનવાળું કોઈ પણ, ત્યારે આપણે પાણી એડ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું, કારણ કે બેસનમાં બહુ પાણી ઓછું જોઈએ છે. અને એની જગ્યાએ જો તમે ઘઉંના લોટ કોઈ પણ રેસીપી બનાવો ને તો તમારે પાણી ડબલ જોશે. હવે આ રીતે તમે જુઓ, સરસ રીતે મેં ભેગું કરી મિક્સ કરી લીધું અને જે રીતે આપણે લોટ બાંધીએ ને એ રીતે બાંધી તૈયાર કરવાનો છે. આટલો લોટ બાંધવામાં આપણે અડધા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે હાથ ધોઈ હાથમાં હલકું તેલ લગાવી લેવાનું અને પછી નાની નાની સાઈઝની ગોળી બનાવી લેવાની, બોલ્સ બનાવી લેવાના. આ રીતે તમે ઓવલ શેપમાં અને રાઉન્ડ શેપમાં બંનેમાં બનાવી શકો. હું રાઉન્ડ શેપમાં આ રીતે બનાવું છું. એકદમ સ્મૂથ બની જશે, હાથમાં બિલકુલ ચોટશે નહીં. અહીંયા આપણે ઈનો, સોડા કે દહીં એડ નથી કર્યું, માત્ર લીંબુનો જ યુઝ કર્યો છે. ખાટો, મીઠો, ટેસ્ટી અને સ્પાઇસી ટેસ્ટ આવશે, ખાવાની ખૂબ મજા આવશે. અને આ રેસીપીમાંથી તમે જો તમારે આ રીતે બોલ્સ ન બનાવવા હોય ને તો તમે એને પ્લેટમાં ઢાળી અને એ રીતે પણ તૈયાર કરી શકો છો. હું અહીંયા બોલ્સ બનાવું છું અને એક સાથે તમારે જેટલા બોલ્સ બનાવવા હોય એટલા બનાવી લેવાના. મેં આટલા બનાવ્યા છે. પહેલાં આપણે એને એટલા સ્ટીમ કરી લેશું. સ્ટીમરમાં આ રીતે બધા બોલ્સને રાખી દેશું. પછી સાતથી આઠ મિનિટ આપણે ઢાંકી અને સરસ રીતે સ્ટીમ થવા દેશું. જ્યાં સુધી સ્ટીમ થાય છે ને ત્યાં સુધી સ્પેશિયલ એક ચટણી બનાવી લઈએ. એના માટે મેં અહીંયા લીધું છે જામફળ. જામફળની ચટણી બહુ સરસ એવી લાગે છે. તો અહીંયા તમે જુઓ, જામફળના હલકા બી પણ મેં લીધા છે અને આ રીતની છાલવાળો ભાગ પણ લીધો છે. તીખાસ માટે બે લીલી મરચી, એક ટુકડો આદુનો, લસણ ખાતા હોય તો થોડું લસણ પણ એડ કરવાનું, લીલા ધાણા એડ કરીશું, ડાળી સહિત એડ કર્યા છે મેં. અને હવે તમારે જો ફુદીનો એડ કરવો હોય તો પણ કરવાનો, મેં અહીંયા નથી એડ કર્યો. સાથે જીરું, ખાંડ અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું. લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ ચટણી બનાવતી વખતે તમે એડ કરો ને તો ચટણીનો કલર પણ ગ્રીન જળવાઈ રહે અને સરસ એવો ટેસ્ટ પણ આવે. ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરી ચટણી તૈયાર કરી લેશું. તો એકથી બે વાર તમે ચલાવશો ને એટલે ચટણી તૈયાર થઈ જશે. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. તમે કોઈ પણ ડીશ સાથે આ ચટણીને સર્વ કરી શકો છો અને તમે એકવાર બનાવી આઠ દિવસ સુધી ફ્રીઝમાં પણ રાખી શકો છો. ચટણી છે ને એ બહુ સરસ એવી ટેસ્ટી લાગે છે. તમે કોઈ પણ ચાટ સાથે પણ આ ચટણીને સર્વ કરો છો, પરોઠા સાથે, થેપલા સાથે, ભાખરી સાથે અને તમે આ રીતે કોઈ પણ નાસ્તા બનાવો ને એની સાથે પણ સર્વ કરી શકાય છે. તો ચટણી રેડી થઈ ગઈ. ત્યાં સુધીમાં આપણા આ જે કોથમીર બોલ છે ને એ પણ સરસ રીતે સ્ટીમ થઈ ગયા. તમે જુઓ, બિલકુલ ચોટ્યા નથી, સરસ એવા સ્ટીમ થયા છે. તો હવે આપણે એને નીચે ઉતારી લેશું. તો અહીંયા ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી. નીચે ઉતારી અને હવે આપણે એનો વઘાર કરીશું. તો આપણે એક ટીસ્પૂન તેલ એડ કરીશું. એ તેલ ગરમ થાય ને એટલે થોડી રાઈ અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. અને હું અહીંયા તલ પણ એડ કરું છું, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને સરસ રીતે તલને રાઈ ફૂટી જાય ને ત્યાં સુધી થવા દેવાના. જો તમારે હિંગ એડ કરવી હોય ને તો પણ કરી દેવાની. અને હવે બોલ્સ એડ કરી દેવાના. જો બોલ્સને તમારે થોડા હલકા ક્રિસ્પી કરવા હોય ને તો થોડી વાર તમારે રહેવા દેવાના અને આ રીતે મિક્સ કરી દેશું. બોલ્સ થોડા ગરમ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને થવા દેશું. તો આ રીતે મિક્સ કરીશું ને એટલે સરસ એવા તલ છે ને બધા જ બોલ્સમાં લાગી જશે. તમે આ રીતે પેનથી પણ મિક્સ કરી શકો છો. તમે જુઓ, સરસ રીતે બધા જ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા. બાળકોના લંચ બોક્સ માટે આ બેસ્ટ નાસ્તો છે, એકદમ હેલ્ધી છે, ટેસ્ટી છે. સાંજે બોલ્સ બનાવીને રાખી દો અને સવારે વહેલું તમારે આપવો હોય ને તો બસ વઘાર કરીને પણ આપી શકો છો.
તો તમે આવા કોથમીર બોલ ક્યારેય ટ્રાય કર્યા છે કે નહીં, કમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે તૈયાર કરેલી ચટણી સાથે એને સર્વ કરીશું. તમે જુઓ, એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બોલ્સ બન્યા છે અને સોફ્ટ પણ છે, ટેસ્ટી પણ છે, હેલ્ધી પણ છે. અને હું તમને ખોલીને બતાવી દઉં તો અંદર સુધી એકદમ પરફેક્ટ જાળીદાર બન્યા છે. તો આવા કોથમીર બોલ્સ જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને એકવાર કમેન્ટમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank.